નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
તાજેતરમાં વેસ્ટર્ન ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા ચોથી વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ઝોન કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન કરાયું. તાજેતરમાં વેસ્ટર્ન ઇન્ડિયા કરાટે એસોસિએશન દ્વારા ચોથી વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપ બે હજાર ચોવીસ ઝોન કક્ષાની કરાટે સ્પર્ધાનું આયોજન બાસ્કેટબોલ ઇન્ડોર સ્ટેડિયમ, ઇન્દોર, મધ્યપ્રદેશ ઇન્દોર, મધ્યપ્રદેશ ખાતે કરવામાં આવ્યું હતું ને ત્રણ દિવસ ચાલેલી સ્પર્ધામાં ગુજરાતના વડોદરા જિલ્લાના આવનાર ખેલાડીઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો, જેની કુલ સંખ્યા મુજબ બારસો ભાઈઓ બહેનો થાય છે, જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા અને વાડો ફિટનેસ એકેડેમીના સત્તર ખેલાડીઓએ ભાગ લઈને મધ્યપ્રદેશ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, રાજસ્થાન, ગોવા, દાદરનગર અને દીવ દમણ તથા અન્ય રાજ્યોના ખેલાડીઓને મહાત આપીને પોતાના વજન અને ઉંમરની કેટેગરીમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને ચાર ગોલ્ડ, એક સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવવામાં સફળતા પ્રાપ્ત કરી હતી.
છોકરાઓ રમવા ગયેલા, શું કહેશો એના વિશે?
મારું નામ આદિત્ય બાંદલ છે. હવે તાજેતરમાં fourth West Zone karate championship થઈ હતી નેશનલ, જે એમપી ઇન્દોર ખાતે યોજાઈ હતી, જેમાં અમારા વાડો ફિટનેસ એકેડમીના સત્તર છોકરાઓ સ્ટેટમાં સિલેક્ટ થઈને નેશનલ રમવા ગયા હતા, જેમાંથી અમારા ટોટલ સત્તરમાંથી આઠ મેડલ આવ્યા છે, જેમાં ચાર ગોલ્ડ, એક સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ સાથે મારો ટીમ વિનિંગ પરફોર્મન્સ સાથે આગળ વધ્યું છે.
मेरा नाम ओम शर्मा है। मैं एक साल से कराटे की प्रैक्टिस करते जा रहा हूँ। मेरा स्टेट में मेडल आया, फिर मैं जोन खेलने गया, मेरा गोल्ड मेडल आया। मैं बहुत प्राउड फील कर रहा था कि मेरा गोल्ड मेडल आया है।
आपके कोच के द्वारा तुम क्या
मेरे कोच के मेरा कोच का नाम आदित्य आदित्य सर है।
कितने साल से आप प्रैक्टिस कर रहे हो और आपको कैसा लगा है?
मेरे को बहुत अच्छा लगा कि
અ, હાલ તાજેતરમાં જ ફોર્થ વેસ્ટ ઝોન કરાટે ચેમ્પિયનશિપનું આયોજન મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે રા- કરવામાં આવેલું, જેમાં આઠ રાજ્યોના પ્લેયર્સે ભાગ લીધું હતું. ઓલમોસ્ટ હજાર જેટલા પ્લેયર્સ હતા અને કરાટે do federation Gujarat, જે અમારી રાજ્ય કક્ષાની અ, એકમ છે, એના નેજા હેઠળ ગુજરાતના પ્લેયર્સે ભાગ લીધું હતું અને જેમાં ઇન્ટરનેશનલ વાડો ફેડરેશન ઇન્ડિયા, વાડો ફિટનેસ એકેડમીના પ્લેયર્સે બી સત્તર જેટલા પ્લેયર ભાગ લીધું હતું અને જેમાં આઠ પ્લેયર વિનર થયા, જેમાં ચાર ગોલ્ડ, એક સિલ્વર અને ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવીને આપણા વાડો ફિટનેસ એકેડમીના પ્લેયર્સે ગૌરવ વધાર્યું છે એ લોકોનું, એકેડમીનું. અને આગામી ઇન્ટરઝોનલ નેશનલ ચેમ્પિયનશિપ જે દિલ્હી ખાતે થવાની છે એમાં ભાગ લેશે. જે પ્રથમ અને દ્વિતીય સ્થાને પ્રાપ્ત અ, જે પ્લેયર્સ આવ્યા છે, તો એ લોકો આગામી એ ઇવેન્ટમાં ભાગ લેવા જશે.
કઈ કઈ કેટેગરીમાં
વેટ કેટેગરી જુદી જુદી હતી પ્લેયર્સની, એટલે છ અ, સાત વર્ષથી લઈને અ, અઢાર વર્ષથી ઉપરના પ્લેયર્સ હતા, જેમાં આપણી જે ફિટનેસ એકેડમીના જે પ્લેયર્સ છે એમાં આઠ વર્ષની, નવ વર્ષના, દસ વર્ષના એ બધા પ્લેયર્સે મેડલ જીતેલા છે અને આગામી જે થનારા ઇવેન્ટ છે એમાં એ લોકો ભાગ લેશે.
આટલી પબ્લિકમાં અમે લોકો આમ ઇવેન્ટમાં અમે લોકો લોકો ભાગ લે છે.
આમ પબ્લિકમાં કરાટે કરવું એટલે કેવું લાગે છે?
અ, કરાટે ખરેખર એક સ્પોર્ટ્સ બી છે અને એક સેલ્ફ ડિફેન્સની એક્ટિવિટી બી છે. એટલે કરાટે અ, બંને વસ્તુ અ, જગ્યા આપણને કામ લાગે છે. તો હું બધાને એવી આશા રાખું છું કે ગર્લ્સ હોય કે બોયઝ હોય, બંનેને કરાટે શીખવા જોઈએ. એક સ્પોર્ટ્સ તરીકે બી અને એક સેલ્ફ ડિફેન્સ તરીકે બી એ લોકોને કામ લાગે છે, કે કે બે લોકો એવું કહે છે કે ગર્લ્સને બી કામ લાગે છે અને એવી રીતે બોયઝને બી કામ લાગે છે, તો બંનેને માટે સારું છે. સેલ્ફ કોન્ફિડન્સ વધે, ફિટનેસ વધે, એટલે આ કરાટે શીખવું બહુ અગત્યની વસ્તુ છે. તો હું આશા રાખું છું કે વધારે વધારે પડતા લોકો આ શીખે અને કોન્ફિડન્સ એમનો વધારે સારું બિલ્ડ બિલ્ડઅપ થશે.
આપનો પરિચય?
મારું નામ અ, શિયાન વિકાસ સોઢી છે. હું ઇન્ટરનેશનલ વાડો ફેડરેશનનો પ્રમુખ છું અને જે અમારી રાજ્ય કક્ષાની એકેડમી છે કરાટે do federation Gujarat, એનો હું ખજાનચી છું.